શ્રી શિક્ષકગણ, વાલીગણ તથા આવેલ તમામ બાળકોને હું બારૈયા કવિતા આજના આ શુભ શુભ પ્રસંગે આદરભર્યા પ્રણામ સાથે સ્વાગત કરું છું. આજના આ સ્વતંત્રતા દિનના દિવસે હું તમને બે શબ્દ વિકસિત ભારત વિશે કહેવા જઈ રહી છું, ત્યારે કે અમને અમારો દેશ અમારા પ્રાણોથી પણ પ્યારો છે, અમને અમારો દેશ અમારા પ્રાણોથી પણ પ્યારો છે, વહેતી જેમાં અમારી બધાની જીવન ધારા છે. વિકસિત, સમૃદ્ધ અને મહાન બને આ રાષ્ટ્ર એવી અમારી આશા છે. વિકસિત ભારત એટલે દરેક ક્ષેત્રમાં પ્રગતિશીલ ભારત. ભારત તેજીથી દરેક ક્ષેત્રમાં આગળ વધી રહ્યો છે. વિકસિત ભારત તે ભારત છે જ્યાં ગરીબી અને નિરક્ષરતા જડ મૂળથી ખતમ થઈ જશે, જ્યાં સ્ત્રીઓ અને બાળકો પર થતા અત્યાચારોથી તેને મુક્તિ મળે અને સમાજમાં રહેતા લોકો તેને અલગ ન સમજે. ભારત દુનિયાના સર્વશ્રેષ્ઠ સ્થળો પૈકી એક હોય અને તેનું નેતૃત્વ અને ક્ષમતા પર લોકો ગર્વ કરે ત્યારે જ ખરા અર્થમાં ભારત વિકસિત થયો ગણાશે. ભારતને વિકસિત બનાવવા માટે આપણે પાંચ પ્રમુખ ક્ષેત્રોમાં પૂરી ઈમાનદારી અને નિષ્ઠાથી કામ કરવાની જરૂર છે. તેમાં કૃષિ અને પ્રોસેસિંગ, શિક્ષણ અને સ્વાસ્થ્ય સુરક્ષા સૂચના, સંચાર ટેકનોલોજી અને વિશ્વસનીય ઇલેક્ટ્રિક પાવર, મહત્વપૂર્ણ ટેકનોલોજીમાં આત્મનિર્ભરતા. આ પાંચ ક્ષેત્રો એકબીજા સાથે જોડાયેલા તો છે જ, સાથે એકબીજા પર પ્રભાવ પણ પાડે છે, એટલે તેમાં સારી સંવાદિતા હોવી ખૂબ આવશ્યક છે. તેની સાથે આપણામાં હકારાત્મક વિચાર પણ હોવો જોઈએ કે આપણે આપણા દેશમાં કંઈક નવા આવિષ્કાર કરીને આપણા દેશમાં સારો બદલાવ લાવી શકીએ, કેમ કે વિજ્ઞાન અને ટેકનોલોજીથી જ માનવ કલ્યાણમાં શાંતિ અને સમૃદ્ધિ આવી શકે છે. ભારતને વિકસિત બનવું જ પડશે. જ્યારે એક દિવસે આખો દેશ શિક્ષિત થઈ જશે ત્યારે બધી સમસ્યાઓ પોતાની મેળે જ ખતમ થઈ જશે. તે માટે આપણે શિક્ષણના પ્રસારમાં બધા ભારતીયોને પૂરી ઈમાનદારીથી જોડાવાની આવશ્યકતા છે. અંતે હું એટલું જ કહું છું કે બધાનું કહેવું કે ભારત એક વિકાસશીલ દેશ છે અને મારું કહેવું કે અમે તો યુગો પહેલાથી જ વિકસિત છીએ. અસ્તુ, ભારત માતા કી જય.